જો મિત્ર, રામ રામ ને સીતારામ. આપણે આવી ગયા મેરાભાઈનો વાડીઓ આંટો મારવા મગફળીમાં. આમ જોવો તમે, નજર પડે ને અલગ મગફળી છે મેરાભાઈની. આલી બાજુ સરગવો આવી ગયો છે. આ બે ભાઈ આવી ગયા આંટો મારવા મગફળીમાં ને સરગવામાં, મગફળી ખાવા. અને આ કંઈક આવું ખડ થયું, આ શું છે ઝાડવું કાંઈ ખબર ન પડતી, કોમેન્ટ કરજો, આપણને કાંઈ ખબર નથી. બહુ ઝાઝી વકલના એ બધા થાય તેમ. જો માલ વાવી ની નો સારો થાય, પણ આ તો હે ને વગર ખાતરે થાય. ને આવો કાંઈ હરગવો હે મેરા ભાઈનો એકદમ હાઈ ક્લાસ. એટલે આવું બધું છે. તો બે ભાઈ આંટો મારી હી મગફળીમાં, આંટો મારતા મારતા બે હલાવી હી સરગવામાં. આવું કાંઈ હે લોકેશન એનું, જો કોમેન્ટમાં જણાવજો કેવું છે બધું.
પરાણે થયો હરગવો.
પરાણે હરગવો છે હો, હામો થઈને તેમ જો. અને આ કંઈક આ બીજું ફળ ફૂલનું ઝાડ આવ્યું, આ શું છે ને એ કહેજો.
આની શીંગું આ હારી આવે, ભાવ એ બહુ સારો આવે આનો.
હા, ભાવે બહુ સારો આવે, પણ આપણે એની ખેતી ન કરેલી, એ પરાણે થયેલું છે એટલે રહેવા દીધું છે.
નકરી શીંગું જ દેખાય.
પણ એટલો ફાલ હે તેમ જો 8-9 ફૂટ ઊંચું હશે એવું છે. શું કહેવાય એ તેમ જણાવજો આપણને, પાછી એ ન ખબર હે. ફાલ તો એટલો શીંગું થાય જો એવી રીતે. તો વિડીયોમાં બનાવી રહ્યો. જો મિત્ર, આવડી આવડી મગફળી છે મેરાભાઈની, તેમ જો આમ ઘરે પૂગવા આવે એવડી એવડી છે.
ગળે જરાક આમ થઈ જાય.
હા હા, એવડી છે મગફળી. જો ઘણા કી મગફળી મોટી ન થાય, આવડી મગફળી છે તેમ જો.
અને આ કોઈને એમ થતું હોય કે આ ખોટું ખોટું છે, તો આપણે ડેમો હોતન બતાવી આવી.
હા, ડેમોય બતાવી દઈ જો, છોડો અંબોરીને બતાવી દેવો છે. જો આવડી આવડી છે, જો ગળા હમાણી થઈ જાય એવડી થાય જો આરામથી.
હા, નક પછી ઓલો ઊંચો કરી કોકને એમ થાય કે આ કંઈક ખોટું ખોટું કર્યું છે.
હા હા, એમ વેલા નાખી દઈ મગફળી હો. માલ ઓછો થાય પણ નીંદનો છે ને ધરવ થઈ જાય, એ ઘાટા પડ્યા ન કરતા હોય માલે એ જ થઈ જાય. જો.
ખાલી મારી સાથી સાથી થાય.
જો મેરા, હા, સાચીએ સાચીએ હે, એવડી હે. કીને આવડી મગફળી થાય છે ને એ જણાવજો કોમેન્ટ કરીને ખાસ. અને વોટ્સઅપ ગ્રુપવાળા મિત્ર ખાસ જણાવજો. અને આ ઓલી છે આપણે જુનાગઢ 11 ને મેરા ભાઈ?
હા, જુનાગઢ 11.
જુનાગઢ 11 છે.
ખાધે બહુ મીઠી.
ખાય તે બહુ મીઠી હાઈ કલાસ. જો બે અંબોરી ખાવા માટે. આ તો કોઈ કે અંબોરીને મૂકી દીધો થોડો, તો આપણે લઈ લીધો છે.
અને ખાવા હોય તો પધારજો હોતન.
હા, ખાવા હોય તો પધારજો ને, પૈસા ન કહેતા કીધું નહીં.
હા
એટલે હટ આવજો ને, કહું આ 2-5 દીમાં તો અંબોરી નાખવાની છે. આવો ને તો નવરાત્રિ પહેલાં આવજો, પૈસા નહીં.
હા
પૈસા ખાવા જડે પણ હુકા ખોખા, પછી લીલી મગફળી ન ખાવા મળે. તો કાંઈ વાંધો નહીં, બન્યા જો વિડીયોમાં આગળ જે પાછા મળીએ આપણે આગળ જઈને. હાલો મિત્રો, આપણે હે ને મગફળીમાં હરગવામાં બધે આંટો મારીને વિયાયા હે અને પવન એવો આવે છે. આમ જો ઉપર વાસમાં પાણી ભર્યું, પાલર પાણી વરસાદનું. મેરા ભાઈને બે બે ગયા હે. જો કાંઈ ઘટે નહીં. યુટ્યુબ મિત્રો બધા લાઈક, શેર ને ફોલો ને બધું કરી નાખજો જે આવતું હોય. હા, અને આ વોટ્સઅપ મિત્રો તો બધા ખાસ કરીને અને વિડીયો જોવો એ લાઈક કરવાનું ભૂલતા નહીં. અને હું મળશું નાના એવડા બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જો આવો પવન આવે જોરદાર, કંઈ ઘટે નહીં એવું. તો તમારે પવન ખાવો હોય ને તો અહીંયા આવતા રહીજો ગમે ત્યારે મેરાભાઈની વાડીએ.
હા, પવન આવે જોરદાર.
હા, કાંઈ ઘટે નહીં. તો કાંઈ વાંધો નહીં, હું મળશું બીજા નાના એવડા વ્લોગમાં.